Bodeli live crime ફાઇલના એપિસોડમાં આપનું સ્વાગત છે. જેતપુરપાવી તાલુકાના જામ્બા ચોકી ગામની એક યુવતી, એકવીસ વર્ષની યુવતી કૈલાસબેન રાઠવા, એનું રહસ્યમય મૃત્યુ થયું હતું અને એ મૃત્યુ અંતે મર્ડરમાં ખપ્યું છે, કારણ કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ગળું દબાવીને હત્યા કરવામાં આવી હોવાનું સત્તરમી તારીખે સત્તરમી સપ્ટેમ્બરના રોજ રિપોર્ટ આવ્યો અને એમાં ખુલ્યું અને પોલીસે મર્ડરનો ગુનો દાખલ કર્યો. પૌત્ર પર મેલી વિદ્યા કરી હોવાની આશંકાએ પિતા પુત્રએ હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ગળું દબાવી હત્યા કરનારા કાકા અને પિતરાઈ ભાઈની ધરપકડ કરવામાં આવી છે. પોતાની ભત્રીજી અને જે ભાઈ છે પિતરાઈ ભાઈ, એની બેન કહેવાય, અને આ પરિવારની અંદર જ હત્યા ઘટનાને પગલે ચકચાર મચી ગઈ છે. દ્રશ્ય છે તે જે તે વખતે એનો અંતિમ વિધિના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. બનાવો ખૂબ ચકચારી છે. બનાવ અંગે અમે પોલીસ સાથે પણ વાત કરી છે. પોલીસ શું કહે છે તે પણ અંતમાં સાંભળીશું. જેતપુરપાવી તાલુકાના જાંબા ગામની એક યુવતી છે કૈલાસબેન રાઠવા. છવ્વીસ દિવસ પહેલાં તેનો મૃતદેહ મળી આવ્યો હતો જંગલ રસ્તા ઉપર, પગદંડી રસ્તા ઉપર. તેની તપાસ દરમિયાન ભત્રીજીએ પૌત્ર પર મેલી વિદ્યા કરાવી હોવાની શંકા, માત્ર આશંકાને લઈને કાકાએ પુત્ર સાથે મળીને ભત્રીજીનું કાછડ કાઢી નાખ્યું હોવાનું બહાર આવ્યું છે પોલીસ તપાસમાં. જાંબા ગામના ચોકી ફળિયામાં રહેતા કૈલાસબેન ભૈલાલભાઈ રાઠવા ત્રેવીસમી ઓગસ્ટ ગામના ગુગલધરા ટેકરી પાસેથી મૃત હાલતમાં મળી આવ્યા હતા. જે અંગે કદવાલ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો હતો સર્વપ્રથમ, અને મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવી તપાસ હાથ ધરી હતી. તારીખ સત્તર સપ્ટેમ્બરના રોજ પોલીસ પાસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો અને પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે પોલીસે તપાસ હાથ ધરી. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પોસ્ટમોર્ટમ કરનાર તબીબના અહેવાલમાં યુવતીનું ગળું દબાવીને હત્યા કરાઈ હોવાનું બહાર આવ્યું. પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો, તપાસ હાથ ધરી, જેમાં મૃતક કૈલાસબેનના સગા કાકા કનુભાઈ ભુરસિંહભાઈ રાઠવા અને તેના પુત્ર કંચ પંકજભાઈ ઉર્ફે પંકેશ કનુભાઈ રાઠવા મળીને કૈલાસબેનનું ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી હોવાનું ખુલ્યું હતું. કૈલાસબેનના પિતા ભૈલાલ ભૈલાલભાઈને પોલીસે બોલાવ્યા હતા. આ અંગે પૂછપરછ કરી હતી અને એમની પાસેથી સઘળી માહિતી મેળવી હતી અને એમની સાથેની ચર્ચામાંથી જાણવા મળ્યું હતું કે આ પ્રકારની આશંકાઓ રાખવામાં આવતી હતી કે છોકરીનું છે એ એણે મેલી વિદ્યા તંત્ર મંત્ર કરી અને પાંચમા મહિનામાં આ પ્રકારે બે અઢી મહિનાનું એક બાળક છે એના પિતરાઈ ભાઈનું, તેનું મોત થવા પાછળ તંત્ર મંત્ર આ કૈલાસબેને કરાવી હોવાની આશંકાઓને લઈને તેનું ઢીમ ડાળી દેવામાં આવ્યું છે. પોલીસ તપાસમાં આ વાત બહાર આવી હતી કે પંકજ ઉર્ફે પંકેશ રાઠવાના દીકરાનું ચાર મહિના પહેલાં મૃત્યુ થયું હતું. આ બાળક ઉપર કૈલાસબેનને મેરી વિદ્યા કરાવી હોવાનો વહેમ રાખી તેમના વચ્ચે બોલાચાલી પણ થઈ હતી, જેમાં બંને પિતા પુત્રએ કૈલાસબેનનું ગળું દબાવી હત્યા કરી હોવાની કબૂલાત કરતા પોલીસે કાકા અને પિતરાઈ ભાઈની ધરપકડ કરી જેલ ભેગા કર્યા છે.
જય હિન્દ. હું police inspector B S Chauhan, Kadwal police station.
ગઈ બાવીસ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ જાંબા ગામ ચોકી ફળિયું ખાતે એક લાશ મળેલી, જેની ઉંમર એકવીસ, કૈલાસબેન ભાઈલાલભાઈ જેની ઓળખ થયેલી. જે તે વખતે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની તપાસ ચાલુ રાખેલ હતી. બાદમાં ગઈ સત્તર સત્તર નવ બે હજાર ચોવીસના રોજ અમને પીએમ not મળતા તેમાં ડૉક્ટરશ્રીએ મરી જવાનું કારણ હાથથી ગળું દબાવવાથી જે તે વ્યક્તિનું મૃત્યુ થયું છે તેવું જણાવ્યું. જેથી અમે તેમના પિતા ભાઈલાલભાઈને પોલીસ સ્ટેશન બોલાવી મૃત્યુનો ગુનો નોંધ્યો હતો અજાણ્યા ઇસમનો. બાદમાં અમે આ ગુનાની વ્યવસ્થિત અને વધુ તપાસ કરતા અને બાતમીદારો સક્રિય કરતા આ ગુનાના કામે બે આરોપી, જે મરણ જનારના સગા કાકા થાય છે, કનુ કુરસિંગ રાઠવા તેમજ એમનો દીકરો પિંકેશ કનુભાઈ રાઠવા નાઓને ગુનાના કામે અટક કરેલ છે ગઈ ગઈકાલ તારીખ અઢાર અઢારના રોજ. અને એમની વધુ પૂછપરછ કરતા એમને આ મૃત્યુ નિપજાવવાનું કારણ એવું જણાવેલું કે જે કનુભાઈ છે એમનો દીકરો પિંકેશ, જે બંને આરોપી છે, પિંકેશનો દીકરો આશરે દોઢ બે મહિનાનો હતો, પાંચમા મહિના ગયા મે મહિનામાં એનું મૃત્યુ નિપજ્યું હતું. તો એમને એવું શંકા અમને જણાવેલી કે ભાઈ આ છોકરીએ એને વારે વારે જોતી અને કંઈક મેલી વિદ્યા કોકના દ્વારા કરાવી હોય એવું એમને લાગતું હતું, જેથી છોકરો બીમાર થઈને મરી ગયો, એ એમની શંકા હતી. અને બીજું કે છોકરી સાથે એમને નાની મોટી બોલાચાલી પણ થતી રહેતી હતી, એટલે એમને એવી શંકાનું અમને કારણ જણાવ્યું અને જેના કારણે એ લોકોએ આમ આ દીકરીનું હાથથી ગળું દબાવી મૃત્યુ નિપજાવી બીજાની મદદગારી કરી હતી, જેના કામે અમે તેમને અરેસ્ટ કરી લીધા છે અને આગલી આ તપાસ વધુ તપાસ હાલમાં ચાલુ છે.